ગોહિલવાડ સ્ટેટના રાજપરિવારના યુવરાજશ્રી જયવીરરાજસિંહજી ગોહિલની વિશેષ ઉપસ્થિતિમાં અનુસૂચિત જાતિના તેજસ્વી તારલાઓના પચીસમાં સન્માન સમારોહનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે યુવરાજસિંહે પ્રજાવત્સલ રાજા કૃષ્ણકુમાર સિંહજી અને ભીમરાવ આંબેડકર સાહેબને યાદ કર્યા હતા. અનુસૂચિત જાતિના તેજસ્વી તારલાઓના સન્માન કાર્યક્રમમાં ગોહિલવાડ રાજ પરિવારના યુવરાજની મહુવામાં થઈ પધરામણી. તારીખ અગિયાર જાન્યુઆરી પચીસના રોજ ગુજરાત વણકર સેવા સમાજ મહુવા તથા મહુવા તાલુકા પ્રાથમિક શિક્ષક મંડળ તથા સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ મહુવા દ્વારા આયોજિત મહુવા તાલુકાના સમસ્ત અનુસૂચિત જાતિના બાળકોનો પચીસમો તેજસ્વી તારલા સન્માન સમારોહ માર્કેટિંગ યાર્ડ મહુવા ખાતે ગોહિલવાડના ધણી નેક નામદાર પ્રજાવત્સલ રાજવી મહારાજ શ્રી કૃષ્ણકુમાર સિંહજીના વંશજ એવા યુવરાજ શ્રી જયવીરરાજ સિંહજી ગોહિલની વિશેષ ઉપસ્થિતિમાં અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટી પ્રવક્તા શ્રી શૈલેષભાઈ પરમાર, પૂર્વ સરકારી વકીલ શ્રી અરવિંદભાઈ સોલંકીના અતિથિ પદે યોજવામાં આવેલ. તેજસ્વી તારલાઓના આ સન્માન કાર્યક્રમમાં પધારેલા યુવરાજશ્રીના કપાળે કુમકુમનું તિલક કરી શ્રીમતી શારદાબેન દિનેશરાજ રાવલિયાએ ચોખાથી વધાવીને ઓવરણા લીધેલી. ઉપરાંત દીકરીઓ અને યુવતીઓએ હાર બંધ કરી ઊભા રહી ગુલાબની પાંખડીઓથી યુવરાજશ્રીને વધાવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત યુવરાજશ્રી જયવીરરાજસિંહના હસ્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને ભારત માતાની તસવીરને પુષ્પમાળા અર્પણ કરી દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. શાબ્દિક સ્વાગતમાં શ્રી દિનેશરાજ રાવલિયાએ મહારાજ યુવરાજના આગમનને વધાવી મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને યાદ કરી ભાવેણાના ઇતિહાસનો વિસરાયેલો પ્રસંગ કહેલ, જે ભારત વર્ષના રજવાડોમાં સૌ પ્રથમવાર સામાજિક સમાનતાના પ્રતીક સમાન ભાવનગરના મોતીબાગ ખાતે ગોહિલવાડના વણકરોનું એક સંમેલન પ્રાતસ્મરણીય મહારાજા કૃષ્ણકુમાર સિંહજી સાહેબે બોલાવેલું અને ત્રણ ત્રણ દિવસ સુધી ગોહિલવાડના વણકરોએ રાજની મહેમાનગતિ માણીને ધન્ય થયેલ. આ અવસરે આયોજક તરફથી મહારાજા યુવરાજશ્રી જયવીરરાજસિંહને પાઘડી, તલવાર, ખાદીની શાલ, મોમેન્ટો અને સૂતરની આંટીથી ગુજરાત વણકર સેવા સમાજના પ્રમુખ શ્રી દિનેશરાજ રાવલિયાએ સમગ્ર ટીમ સાથે હૃદયના ઉમળકાથી અર્પણ કરી ગદગદિત બનેલ. મહારાજા યુવરાજ સાહેબે સમાજના યુવાનો અને નારી શક્તિને જણાવેલ કે અત્યારના કળયુગને સતયુગમાં ફેરવો હોય તો પ્રજાવત્સલ રાજવી મહારાજા કૃષ્ણકુમાર સિંહજી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના આદર્શ મુજબ ચાલવું જોઈએ. આ બંને મહાનુભાવોને રાજકીય ન બનાવતા તે સમાજ માટે રોલ મોડલ છે. તેનો સામાજિક રીતે જ મૂલવવા આહવાન કરેલું હતું.
કર્યું છે. છેલ્લા ત્રણ મહિના પહેલાં એકચ્યુઅલી આ ફંક્શન થવાનું હતું, પણ આપને ખૂબ ખૂબ આભાર, આપે રાહ જોઈ અને આજે આ બધાને મળવાનું થયું. જેટલા પણ નગરજનોએ ઇનામ પ્રાપ્ત કર્યા છે એમની મારી હાર્દિક શુભેચ્છાઓ અને મા ખોડિયારથી જ પ્રાર્થના કે આપ સમાજ માટે, મહુવા, ભાવનગર અને ભારત દેશ માટે આવી જ રીતે નિકતાથી કામ કરતા રહ્યો. અને ટૂંકમાં જ મારી વાત પૂરી કરીશ, કારણ કે અહીંયા જે બે મહાનુભાવોને જે અમે યાદ કરીએ છીએ, પ્રજાવત્સલ્ય મહારાજા કૃષ્ણકુમારસિંહજી અને સાથે સાથે બાબા સાહેબ આંબેડકરને, તો એક નમ્ર વિનંતી છે મારા યુવાન ભાઈઓથી અને નારી શક્તિથી કે આ બંને મહાનુભાવોને કોઈ દિવસ રાજકીય વ્યક્તિ ન બનાવતા. આ બંને મહાનુભાવો જે છે બધા માટે આઈડલ છે, રોલ મોડેલ છે અને જે સમાજ સેવા આ બંને કરી આ બંને કરી છે, બંને મહાનુભાવોએ, પ્રજાવત્સલ બાપુ અને ડોક્ટર સાહેબ ભીમરાવ આંબેડકરે, એમનેથી અમે બહુ પ્રેરણા લઈ શકીએ છીએ. આજે જેટલું પણ લોકો કહે કે કલયુગ છે, પણ કલયુગને સતયુગમાં બનાવવું હોય તો આ બંનેના માર્ગદર્શન પ્રમાણે અમને ચાલવું જોઈએ.
જ્યારે આ અદ્ભુત સન્માન સમારંભમાં મોમેન્ટ, સ્કૂલ બેગના દાતાશ્રી જીતુભાઈ વાઘ, ભોજન ખર્ચના દાતાશ્રી કિશોરભાઈ ખીમસુરિયા, અતિથિ વિશેષ પ્રદેશ ભાજપા પ્રવક્તા શ્રી શૈલેષભાઈ પરમાર, પૂર્વ સરકારી વકીલ શ્રી અરવિંદભાઈ સોલંકી, આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ગોલ્ડ મેડલ મેળવનાર શ્રી વિરમરાજ રાવલિયા, શ્રી કરણભાઈ જીતિયા, નાનજીભાઈ પરમાર તેમજ નવ બાળકોને મહારાજા યુવરાજ સાહેબ શ્રીના હસ્તે મોમેન્ટો, શાલ, સૂતરની આંટીથી સન્માન કરવામાં આવ્યા હતા. તેમજ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે અભ્યાસમાં તેજસ્વી તમામ બાળકોને મોમેન્ટથી સન્માનિત કરેલ. પ્રાસંગિક ઉદ્બોધન કરતા પ્રદેશ પ્રવક્તા શ્રી શૈલેષભાઈ પરમારે જણાવેલ કે તમામ તાળાની ચાવી રાજનીતિ છે, જેથી યુવાનોએ શિક્ષણની સાથોસાથ ઉદ્યોગ અને રાજનીતિમાં પણ રસ કેળવવો પડશે અને તેના માટે સેમિનારો કરી સમાજના યુવાનોમાં જાગૃતિ લાવવા આયોજકને ટકોર કરી હતી. જ્યારે જ્ઞાન મંજરી વિદ્યાલય તરફથી ધોરણ બારના તેજસ્વી બાળકોને મેડલ આપી સ્કિલ ડેવલપમેન્ટ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક કાર્યક્રમને સફળ બનાવવા માટે સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ મહુવાના પ્રમુખ દિનેશ રાજ રાવલિયા, માવજીભાઈ બાબરિયા, પરેશભાઈ જીતિયા, ભાવેશભાઈ પરમાર, નાથાભાઈ બોરીચા અને બોડાવાળા નાનજીભાઈ બારિયા શિક્ષકે જહેમત ઉઠાવી હતી અને ઉપસ્થિત તમામોએ સ્વરૂચિ ભોજન આરોગી કાર્યક્રમને સફળ કરેલ.
કે આટલું સરસ કાર્યક્રમ રાખ્યો. દિનેશભાઈએ કાર્યક્રમની સ્ટાર્ટમાં કીધું હતું કે સંખ્યા ઓછી છે, પણ વાત સંખ્યાની નથી, મારે માટે વાત ભાવનાની છે. અને જેટલા પણ લોકો આ કાર્યક્રમમાં જોડાયા છે એમનો પણ હું આભારી છું. જેટલા પણ યુવાનોને અને મિત્રોએ અહીંયા ઇનામ પ્રાપ્ત કર્યા છે એમના હું ખાસ આભાર કહું છું. અને જેમ મેં કીધું, દિનેશભાઈ અને કમિટીના તમામ સદસ્યોને મારા લાયક ભવિષ્યમાં જે કાંઈ કામકાજ હોય, ખાસ કરીને યુવાનોના શિક્ષણ માટે અને ખાસ કરીને અમારા યુવાન ભાઈઓ વ્યસનથી દૂર રહે એને માટે મને ચોક્કસ યાદ કરજો.
મહુવાની જનતાને શું સંદેશો આપશો?
મહુવાની જનતાને એ સંદેશ આપીશ કે જ્યારે આજે મેં બે એવા મહાનુભાવ પ્રજાવત્સલ મહારાજા કૃષ્ણકુમાર સિંહજી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરીએ છે, તો એમના એમને જીવન જીવવાના કયા માર્ગ ઉપર ચાલવું જોઈએ, આપણે એ બંનેથી શીખવું જોઈએ ને એ બંનેને એક પોલિટિકલ આઈડેન્ટિટી ન આપવી જોઈએ, પણ સામાજિક જીવનમાં અમે પ્રજાવત્સલ મહારાજા સાહેબથી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરથી શું શીખીએ શું શીખી શકીએ એ જરૂરી છે.